હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને નવા જ ટેસ્ટ સાથે ડુંગળી અને ટામેટાનું સલાડ. તો ફ્રેન્ડ્સ, જમવાની સાથે જો તમે આ સલાડ બનાવીને ખાઈ લીધું ને તો સમજો કે તમારો જમવાનો સ્વાદ બમણો થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસિપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, સાથે એક મીડિયમ સાઇઝનું ટામેટું પણ લીધું છે. હવે ડુંગળીના ફોતરા કાઢી લઈશું. તો આ જુઓ, ડુંગળીના ફોતરા કાઢી લીધા છે. હવે ડુંગળીના પાછળના ભાગને કાઢી લઈશું અને ડુંગળીને ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ડુંગળી સમારતી વખતે આપણી આંખોમાંથી પાણી નીકળે ને એટલે આપણને ડુંગળી સમારવી બિલકુલ નથી ગમતી હોતી. તો તેના માટે શું કરવું? તો તેના માટેની હું તમને બે ટ્રીક બતાવું છું. તો ટ્રીક નંબર 1 છે કે જ્યારે પણ તમે ડુંગળી સમારો ને ત્યારે તમારે ચિંગમ મોંમાં ચાવતું રહેવાનું. અને જો ઘરમાં ચિંગમ પણ ના હોય ને તો તમને તેના માટે શું કરવું ને તો તેના માટેની હું બીજી ટ્રીક બતાવું છું કે જ્યારે પણ તમે ડુંગળી સમારો ને ત્યારે તેના ફોતરા કાઢીને ડુંગળીને આખી એમને એમ જ તમારે પાણીમાં 2થી 3 મિનિટ સુધી રાખી મૂકવાની અને પછી જ સમારવાની. આનાથી તમારી આંખમાંથી બિલકુલ પાણી નહીં નીકળે અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આ જુઓ, ડુંગળીને ઊભી સ્લાઇસમાં કટ કરી લીધી છે. હવે ડુંગળીને આ રીતે હાથથી બરાબર મસળી લઈશું. આનાથી શું થશે કે ડુંગળીની એક એક લેયર્સ ખૂબ જ સરળતાથી અલગ થઈ જશે. હવે મેં અહીંયા એક બાઉલમાં ઠંડુ પાણી લઈ લીધું છે અને થોડા બરફના ટુકડા એટલે કે આઈસ ક્યુબ પણ એડ કરી લીધા છે. હવે આ ઠંડા પાણીમાં કટ કરેલી ડુંગળી એડ કરી લઈશું. આનાથી ડુંગળી એકદમ કડક જ રહેશે અને ખાવામાં તેનો ક્રંચ લાંબો સમય સુધી એવો ને એવો જ રહેશે. હવે આ ડુંગળીને આ ઠંડા પાણીમાં 2થી 3 મિનિટ સુધી આ જ રીતે રહેવા દઈશું. તો ત્યાં સુધી બીજી તૈયારી જોઈ લઈએ. હવે ટામેટાનો પાછળનો ભાગ આ રીતે કટ કરી લઈશું અને વચ્ચેનો ભાગ કાઢી લઈશું. હવે ટામેટાને પણ ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું.
તો આ જુઓ, મેં ટામેટાને પણ ઊભી સ્લાઇસમાં કટ કરી લીધું છે. તો આ જુઓ, 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને ડુંગળી એકદમ કડક પણ થઈ ગઈ છે. આનાથી શું થશે કે ડુંગળી તમને હવે બિલકુલ પણ તીખી નહીં લાગે. હવે આ ડુંગળીનું બધું જ પાણી નિતારી લઈશું અને પછી ડુંગળીને બીજા એક બાઉલમાં લઈ લઈશું. તો આ જુઓ, મેં બધી જ કટ કરેલી ડુંગળીને બાઉલમાં લઈ લીધી છે. સાથે જ એડ કરીશું ઊભી સ્લાઇસમાં કટ કરેલા ટામેટા. સાથે જ એડ કરીશું એક તીખું લીલું મરચું. સાથે જ એડ કરીશું થોડું ધાણા જીરું. સાથે જ એડ કરીશું શેકેલા જીરાનો પાવડર. સાથે જ એડ કરીશું થોડો કાળા મરીનો પાવડર. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું આચાર મસાલો, એટલે કે જે મેથીયો મસાલો આવે છે ને અથાણા માટેનો, તે જ એડ કરવાનો છે. આનાથી આ કચુંબર ટેસ્ટમાં જોરદાર લાગે છે. સાથે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. સાથે જ અડધા લીંબુનો રસ પણ એડ કરી લઈશું. હવે આ બધા જ મસાલાને ડુંગળી અને ટામેટા સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે જમવાનો સ્વાદ બમણો કરી દે તેવું ડુંગળી અને ટામેટાનું સલાડ. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.